વાલિયાના લુણા ગામની સીમા ચીકુની વાડીમાં 8 વર્ષીય બાળક ઉપર દીપડાએ હુમલો કરતા બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. મૂળ ભાવનગર તળાજા અને હાલ વાલિયા તાલુકાના લુણા ગામની સીમમાં આવેલ ટોકરી નદી કિનારે ચીકુવાડીમાં રહેતા 8 વર્ષીય પ્રિન્સ અમર સોલંકી ગત તારીખ 17મી નવેમ્બરની વહેલી સવારે 3થી 3.30 કલાકના અરસામાં વાડીમાં ઝૂંપડામાં મચ્છરદાનીમાં સૂઈ રહ્યો હતો. તે દરમિયાન શિકારની શોધમાં ધસી આવેલ દીપડાએ બાળક ઉપર હુમલો કરી તેના માથા અને શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. બાળકે બુમરાણ મચાવતા પરિવાર જાગી જતા દીપડો નાસી ગયો હતો. જોકે ગંભીર ઈજાઓને પગલે બાળકને પ્રથમ વાલિયા બાદ વધુ સારવાર અર્થે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અંગેની જાણ વાલિયા વન વિભાગને થતા બીટ ગાર્ડ દિનેશ રાઠવા સહિત ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી મારણ સાથે પાંજરું મૂકી દીપડાને પકડી પાડવા તજવીજ હાથ ધરી છે. ત્યારે ત્યાં રહેતા 3થી 4 પરિવારે રાતના સમયે વીજ કંપની દ્વારા વીજ પુરવઠો કાર્યરત રાખવા માંગ કરી હતી. તો બીજી તરફ વન વિભાગના આરએફઓ મહિપાલસિંહ ગોહિલ દ્વારા દીપડાના હુમલા બાદ પરિવારને અન્ય ખસેડવા સૂચના આપી હોવા સાથે અલગ અલગ સ્થળે મારણ સહિતના પાંજરા મૂક્યા હોવાનું જણાવ્યું હતું. સાથે આજુબાજુના ખેડૂતોને સાવચેત રહેવા અપીલ કરી હતી.
ઈજા પહોંચી છે?
હવે એ તો રાતના 3 વાગ્યે અમે ઉતરેલા હતા. 3 વાગ્યા પછી 3થી 1થી 2 મિનિટ થઈ છે તે આવી ગયું જનાવર અને છોકરા ઉપર હુમલો કર્યો એણે.
અને કેટલા સમયથી દેખાય છે દીપડો?
અમે આ તો રીત છીએ લગભગ 21-22 વર્ષથી, પણ દેખાય છે 12થી 13 વર્ષથી. અને અમે આગા આગા જોઈએ છીએ દીપડાના, પણ કોઈ માણસની ઈજા થઈ નથી અત્યાર સુધીમાં. આજ પહેલી ઘટના સાવડ્યા.
અને શું તંત્ર પાસે શું માંગ કરશો તમે?
તંત્ર પાસે તો એવું માંગીએ કે કોઈ વન વિભાગવાળા કોઈ પકડવાની કોશિશ કરે, કોઈ વાડીવાળા કોઈ લાઇટનું કંઈક હોય તો કાંઈક એનો બંદોબસ્ત કરે. લાઇટ તો છે નહીં, રાતની આવતી જ નથી, દિવસની લાઇટ આવે છે. અને જીબીવાળાને એમ કહીએ કે તમે લાઇટનું કંઈક સિંગલ ફીસમાં આપે તો વાડીવાળાને બધાને સારું રહે એમ.
અને કેટલા દીપડા હોઈ શકે અહીંયા?
અહીંયા તો અવારનવાર આવે જ કરે છે. હવે આપણે ગણતરીમાં કોઈ હોય નહીં. 3-4 દીપડા લગભગ ફરતા હતા આ એરિયામાં.
અને
આપણે હું પહેલાં આપણે અહીં સૂતા હતા રસ્તે, અહીં હું ખાટલો રાખીને બહાર સૂતો હતો અને એ બધા ઘરમાં સૂતા હતા. પણ એમ ખાલી કે 4-5 ઈંટુને એમ પાળી કરીને એમ અંદરથી કેમ એમ ઝડપ મારીને બહાર કાઢવા સારું કરે એવી રીતના કર્યું છોકરાને. અને બધા ફેમિલી સાથે જ સૂતો હતો, પણ સાઈડમાં છોકરો સૂતો હતો ને એને પકડવા માંડ્યો, એમ પકડીને ખેંચવા લાગ્યો, છોકરો ગાંગેરો. તો એમ ગાંગેરો ને તે બધા અમે જાગી ગયા. પછી દીપડો એમ બી ગયું એટલે નાહી ગયું એમ.
અને પછી ઈજાગ્રસ્તને ક્યાં લઈ ગયા તમે?
ઈજાગ્રસ્તને અમે પહેલાં વાલિયા લઈ ગયા, પછી ભરૂચ લઈ ગયેલા અને પછી પેલું હોસ્પિટલ છે ને અમદાવાદ સીએજી, વડોદરા વડોદરા સિયાજી છે ને, ત્યાં લઈ ગયેલા.
છે વડોદરા.
અને અત્યારે કેવું છે એને?
અત્યારે સારું છે છોકરાને.
અને રાતે લાઇટ આવે છે અહીંયા?
રાતે લાઇટ નથી આવતી, 10-11 વાગ્યા સુધી આવે ને પછી જતી રહે, પાછી વહી જાય.